આજરોજ કચ્છ જિલ્લા પંચાયત ખાતે જિલ્લાના પશુપાલન શાખાની તમામ કચેરીઓની સમીક્ષા બેઠક ભુજ ખાતે આયોજિત કરવામાં આવેલ હતી, જેમાં જિલ્લાના મદદનીશ પશુપાલન નિયામકશ્રીઓ, તમામ પશુ ચિકિત્સા અધિકારીશ્રીઓ અને પશુધન નિરીક્ષકશ્રીઓ આ બેઠકમાં ઉપસ્થિત હતા. આ બેઠકમાં રાજ્ય સરકાર તરફથી પશુપાલન વિભાગમાં જે સહાયકારી યોજનાઓ અમલીકરણ છે, જેવી કે પશુપાલકો માટે ચાફ કટર સહાય યોજના, ખરીદી સહાય યોજનામાં ઘેટા બકરા સહાય યોજના, વાછરડી સહાય યોજના, વિયાણ બાદ ખાણદાણ સહાય યોજના તથા અન્ય તમામ યોજનાઓની સમીક્ષા કરવામાં આવેલ હતી. તદુપરાંત જિલ્લામાં થયેલી રસીકરણ કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવેલ હતી. જિલ્લામાં જે રોગચાળા અટકાવવા માટેની કામગીરીનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. કચ્છ જિલ્લાને ખરવા મોવાક્ષા રોગ એફએમડી ફ્રી ઝોન તરીકે પસંદ કરવામાં આવેલ હતું, તેમની પણ તાલુકા કક્ષાએથી સમીક્ષા કરવામાં આવેલ હતી. પશુધન વસ્તી ગણતરી કામગીરી તથા જિલ્લાના તમામ પશુ દવાખાનાના બાંધકામ બાબતે પણ ચર્ચા કરવામાં આવેલ હતી.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.